શિક્ષક બનવા જઈ રહ્યા છીએ તો પગાર ધોરણ આટલું સમજી લો કે બેઝિક પે હોય તો 2400ના ગ્રેડ પે મુજબ 25,500 મળવાપાત્ર થાય. ત્યારબાદ 25,500ના 50% ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું 12,750 રૂપિયા જેટલું થાય. ઘર ભાડું 8% પ્રમાણે એટલે કે 2040 જેટલું થાય. મેડિકલ 1000 રૂપિયા મળવાપાત્ર થાય. આમ કુલ 5 વર્ષ પછીથી કુલ પગાર 41,290 મળવાપાત્ર થાય. ત્યારબાદ વિદ્યા સહાયક ભરતીમાં નવમા વર્ષે કેટલાનો ગ્રેડ પે લાગે? તો કે 4200 રૂપિયાનો ગ્રેડ પે લાગે. 20મા વર્ષે 4400નો ગ્રેડ પે લાગે. ત્યારબાદ 31મા વર્ષે 4600નો ગ્રેડ પે લાગે. ત્યારબાદ જે શિક્ષક બનવા જઈ રહ્યા છો તો 5 વર્ષ પૂર્ણ કર્યા બાદ તમને 3%નો ઇજાફો મળવાપાત્ર છે અને જે આ 3%નો ઇજાફો મળવાપાત્ર થાય એના પે બેન્ડ પ્રમાણે આ રીતના તેના ધારાધોરણ મુજબ થાય. ત્યારબાદ વાત કરીએ કે હવે કપાત કેટલું થાય? તો કે કપાતની વાત કરીએ, હા કપાતની વાત કરીએ તો વ્યવસાય વેરો 12,000થી વધારે પગારવાળાનું 200 રૂપિયા કપાય અને જૂથ વીમો એટલે કે રાજ્ય વેરો 400 રૂપિયા કમાય. સીપીએફ એટલે કે મૂળ પગાર પ્લસ ડીએ બરાબર 10% કપાય. તો બેઝિક પે 25,500 પ્લસ ડીએ 12,750, તો 38,200ના 10% સીપીએફ કપાય એટલે કે 3,825 રૂપિયા જેવું કપાય.